કુંજ ડોંગરેજી મહારાજના શિષ્ય શાસ્ત્રીજી મહારાજના મુખે ભાગવત કથા સપ્તાહનું સમાપન થયું સપ્તાહ દરમિયાન વિવિધ મનોરથ અને ઉત્સવોની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી પ્રતિદિન હજારો શ્રદ્ધાળુએ ભાગવત કથાનું રસપાન કરી ધન્યતાની અનુભૂતિ કરી હતી સમાપન પ્રસંગે વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ તેમજ સ્થાનિક કાઉન્સિલર સ્નેહલબેન પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા વડતાલ

તથા પરમપૂજ્ય દીપક શાસ્ત્રીજી જેમના પ્રત્યેનો પ્રેમ આટલી પબ્લિક આવી અમને આશા બી નથી પણ આજે બે હજાર માણસ તથા આજે બધાની પ્રસાદી પણ અમે લોકોએ રાખી છે આજે બધા સંપૂર્ણ સમાપન સાથે ઇવન અમારા લોકલાડીલા દરબારથી ધારાસભ્ય શૈલેષભાઈ તથા એમપી ધારા એમપી સાંસદશ્રી રંજનબેન તથા સ્થાનિક કોર્પોરેટર બધાય આજે આજરોજ શોભા વધારી તથા આપણા વિજય વિશાહ અધ્યક્ષશ્રી એમને પણ આજે આશીર્વચન આપી તથા સ્વામિનારાયણ મંદિરના સંતો આજે આ બધાએ પૂર્ણાહુતિનો લાભ લઈ અમને લોકોને આશીર્વચન આપ્યા છે અને સર્વ વૈષ્ણવોને એક અમને સહાનુભૂતિ અને એક આશીર્વાદ આપવામાં આવ્યા છે કે તમે લોકો આટલો સરસ પ્રસંગ કર્યો એ બધો આપ લોકોને ઘણા આશીર્વાદ છે છેલ્લા ચાર દિવસથી શ્રી રામમય ભક્તિમય